સર્વે ખેડૂતોને મારા નમસ્કાર, જય સ્વામિનારાયણ. છેલ્લા એક વર્ષથી અમેરિકા મારે આવવાનું થયું છે. હજી થોડો સમય રોકાઈને ભારત આવીશું. તમે બધા કુશળ મંગળ હશો એ ભગવાનને પ્રાર્થના. ઘણા સમયથી આપને મળાયું નથી, પણ આ વિડીયોના માધ્યમથી આપણે મળીએ છીએ, કારણ કે આ એક જે વિડીયો છે એ અગત્યનો છે, એટલા માટે તમને અપલોડ કરી રહ્યો છું. હવે અત્યાર સુધીમાં આપણે ઘણી બધી પ્રવૃત્તિઓ ચંદનની ખેતી માટે કરી. બહુ જ ઊંડાણપૂર્વકનું માર્ગદર્શન દરેક ખેડૂતોને આપણે આપ્યું છે, સેમિનારો કર્યા છે, પુષ્કળ પ્રમાણમાં ખેતી થઈ છે, એટલે હવે ખેતી અંગે બહુ માર્ગદર્શન આપવાની જરૂર હવે બહુ લાગતી નથી. અને છતાં કોઈને જરૂર પડે છે અને કોન્ટેક્ટ કરે છે તો આપણે એને માર્ગદર્શન પણ આપીએ છીએ. પણ હવે ખાસ જરૂર છે એ આપણું માર્કેટ ઊભું કરવાની. ભવિષ્યમાં જ્યારે આપણે ચંદન નીકળે ત્યારે આપણી આવકનું શું? આપણે ખેતી કરી એ તો ઘણા મોટા મનસૂબા સાથે, ઘણા બધા વિચારો સાથે કરી છે કે કરોડો રૂપિયા મળશે, ના મળશે, તેમ મળશે, પણ વાસ્તવિક સ્વરૂપ ઘણી વખતે જુદું હોય છે અને યુટ્યુબને લોકવાયકાનું સ્વરૂપ જુદું હોય છે. તો એ ના બને અને આપણને રિયલમાં ખરેખર પૈસા મળે એ આપણા માટે બહુ જરૂરી છે. અને મળે ક્યારે? એ મળે ત્યારે જ કે જ્યારે આપણે એક થઈ અને એક દિશામાં કામ કરીશું. આપણે આપણા ચંદન કટિંગ કરીને વેચીશું તો એટલો ભાવ નથી મળવાનો, પણ જ્યારે એની અંદર વેલ્યુ એડિશન કરીશું તો આપણને ઘણો બધો ભાવ મળશે. આજે યુટ્યુબ ઉપર ઘણી બધી ખોટી વિડીયો અપલોડ થયેલી છે કે 10,000 રૂપિયા ભાવ ને 20,000 રૂપિયા ભાવ, પણ અત્યારનો રિયલ ભાવ 3,000-3,500 રૂપિયા હાર્ટવુડનો સુકાયેલા ચંદનનો ભાવ ચાલે છે. આપણી અપેક્ષાઓ કેટલી મોટી છે, પણ એ અપેક્ષાઓને પૂરી કરવા માટે હવે આપણે કદમ ઉઠાવવું પડશે. હવે સમય આવી ગયો છે કે કદમ ઉઠાવવાનો, આગળ નક્કર કામ કરવાનો અને એક થઈ અને માર્કેટ ઊભું કરવાનો.
હવે તમને વિચાર આવશે કે આ માર્કેટ ઊભું કરવું એટલે શું? તો એની પાછળનો મારો એક જ વિચાર છે કે મારો માલ હું વેચું, મારા ચંદનનો હું વેપારી, એટલે આપણે જ આપણું ચંદન ભેગા થઈને વેચવાનું છે. એના માટે આપણે ફેક્ટરી તો 29-30માં કરીશું, પણ 29-30 5-6 વર્ષ પછી જ્યારે આપણે કરીએ તો માર્કેટ તો બનાવવું જ પડશે. માર્કેટ કર્યા વગર તો થવાનું નથી. તો એનો પ્રારંભ આપણે અત્યારથી કરવાની જરૂરિયાત છે. અને એના પ્રારંભની અંદર અત્યારે આપણે થર્ડ પાર્ટી પ્રોડક્શન કરીને વસ્તુઓ બનાવીએ, કોસ્મેટિકની વસ્તુઓ બનાવીએ, બોડીની વસ્તુઓ બનાવીએ, ઘણી બધી પ્રકારની વસ્તુઓ આપણે બનાવીએ અને માર્કેટ શરૂ કરી દઈએ તો ધીમે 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 5 વર્ષમાં આપણું આખા ભારતનું નહીં પણ વિશ્વનું માર્કેટ બહુ મોટું થઈ જશે. આપણે 2-4 વસ્તુ બનાવવામાં માર્કેટ એટલું નહીં મળે, પણ 25-50 વસ્તુઓ બનાવીએ, પણ એ જે બનાવીએ તે ફક્ત ને ફક્ત ચંદનમાંથી બનાવીએ, ઓરિજિનલ ચંદન. આપણે ઘણી વખતે જોઈએ છે માર્કેટમાં કે માર્કેટમાં ઘણી બધી પ્રકારના પ્રોપેગન્ડા ચાલે છે, માર્કેટિંગ લોકો કરે છે, મોટા મોટા હોર્ડિંગ્સને વિડીયો બનાવે છે, પણ વાસ્તવિકતા જુદી હોય છે ને વિડીયો બને છે જુદી. પણ આપણે એ નથી કરવું, છેતરવાના કામ આપણે નથી કરવા. કારણ આપણે ઉગાડનારા, આપણે એને બનાવનારા અને આપણે જ એને વેચનારા છીએ, તો માર્કેટિંગ કોસ્ટ આપણી નહીં લાગે. દુનિયામાં એવું કહેવાય છે કે 20 રૂપિયાની વસ્તુને માર્કેટિંગ કરવા પાછળ બીજા 60 રૂપિયા ખર્ચવા પડે છે. એટલે પ્રોડક્શન કરતાં 3 ગણું 4 ગણું કોસ્ટ માર્કેટિંગ ઉપર લાગે છે. પણ આપણે બધા જો ભેગા થઈએ તો કેટલું મોટું માર્કેટ થાય. એક તમને એક્ઝામ્પલ આપું, મારો તમને દાખલો આપું. તમે જે વિડીયો જોનારા છો, ઘણા બધા માણસોએ મારા સંપર્કો કરેલા છે કે ચંદનની ખેતી માટે માહિતી આપો, કેવી રીતે કરવું, શું કરવું. 8,500 ખેડૂતોએ મારો સંપર્ક કરેલો છે અને એ બધાના મોબાઈલ નંબર મારા મોબાઈલમાં છે. હવે કોઈ પણ માણસ પાસે મેં ચાર્જ નથી લીધો, કારણ કે ગુરુની આજ્ઞા હતી અને ગુરુના આજ્ઞાથી આપણે કામ કરવું છે, પૈસા માટે નથી પણ આગળ વધવા માટે, તમને બધાને પૈસા મળે એ ઉદ્દેશથી હું આગળ વધ્યો છું.
હવે આ જે 8,500 નંબર મારામાં છે એ લોકો આ વિડીયો જોશે, એમાંથી 500 જણા ખાલી તૈયાર થશે અને એ 500 તૈયાર થાય અને માલ વેચવાનું ચાલુ કરે અને એ 500 બીજા 500ને ઊભા કરે, એક એક જણા 10-10 કરે તો 5,000 થઈ જાય. એક વિચાર કરો, એક સ્ટોર કરતાં 5,000 સ્ટોર થાય, કેટલું મોટું માર્કેટ થાય. એક વ્યક્તિ ખાલી એક મહિનાનું 1000 રૂપિયાનું ધારો કે વેચે તો 500 જણાનું કેટલું માર્કેટ થાય અને એ 500માંથી 5,000નું કેટલું મોટું માર્કેટ થાય. અને મને ખાતરી છે કે આપણે જે માલ આપીશું એ પ્યોર આપીશું એટલે લોકોને વિશ્વાસ આવશે, ચીટિંગ કરવું નથી. એટલે ઓરિજિનલ માલ ઓછા ભાવે આપણે આપવો છે, માર્કેટ કરવું છે અને આપણે આપણા ચંદનને વેલ્યુએશન કરી અને એમાંથી રૂપિયા કમાવા છે. હવે આ વિચાર મારો તમારી આગળ મેં રજૂ કર્યો. તમે બને એટલા વહેલા તાત્કાલિક તમે તમારા વિચારો મને વોટ્સએપ ઉપર કરીને મોકલો. મારો નંબર તો આની અંદર છે જ. તો આગળ જતાં આપણે ટૂંક સમયમાં બીજી વિડીયો બનાવીશું અને આગળ વધીશું. તો આ વેલ્યુ એડિશન માટે તમને જે કોઈ વિચાર આવે એ વિચાર આપશો એ નમ્ર વિનંતી.